İzlediğiniz <Sessizlik> ઘણા ખેડૂતો સાથે અમે સિંગની ડીલ કરીને આવ્યા છીએ એ સિંગ ઓલમોસ્ટ ઘણા લોકોની પલળી ગઈ છે પણ એ બધા જ ખેડૂતોને હું જણાવી દઉં છું કે તમારી સિંગ અમે કોરી સિંગના ભાવે ખરીદી લેશું ભલે તમારી સિંગ પલળી ગઈ હોય હવે આ સિંગ પલળી ગઈ છે એનાથી અમને ખાલી એટલું જ નુકસાન છે કે જે તેલ નીકળવાનું છે ને એમાં 12 થી ટકા કે પંદર ટકા જે પેરોટીયા છે પેરોટીથી તેલ ઓછું નીકળશે પણ આ વર્ષે અમે નફો નુકસાન

સો ટકા સપોર્ટ ને આમાં ખેડૂતોનું કઈ બચ્યું ન હોય આ વર્ષ પણ હું યુઝ કરું ને તો ખોટું નથી હજી મારા મિત્ર મેહુલભાઈ ત્યાં છે તમને પરિસ્થિતિ બતાવું કે પાકને કેટલું નુકસાન થયું છે